સામાજિક ઝઘડામાં ગામનો વિકાસ અટવાયો. દિયોદર તાલુકાના વડીયા ગ્રામ પંચાયતનું ત્રીજી વાર બજેટ નામંજૂર, એક સભ્યની ગેરહાજરી. સામાજિક ઝઘડામાં મને ટાર્ગેટ બનાવ્યો અને ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર થયો. દિયોદર તાલુકાના વડીયા ગ્રામ પંચાયતમાં ઘણા સમયથી સામાજિક વિરોધને લઈ વિવાદ વકર્યો છે, જેમાં સતત ત્રીજી વાર ગ્રામ પંચાયતમાં બજેટ ના મંજૂર થતાં હવે ગામનો વિકાસ અધવચ્ચે અટવાયો છે, જેમાં એક જ સમાજના લોકોના આક્ષેપના કારણે બજેટ નામંજૂર થયું છે. દિયોદર તાલુકાના વડીયા ગ્રામ પંચાયત કચેરી ખાતે ગ્રામ પંચાયતના સરપંચ પરખાજી માળીના અધ્યક્ષસ્થાને ગામના વિકાસ માટે બજેટ મંજૂર કરવા ગ્રામ પંચાયતના અગિયાર પૈકી દસ સભ્યોની હાજરીમાં બેઠક મળી હતી, જેમાં તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બેઠકમાં આઠ સભ્યોની હાજરીમાં વર્તમાન સમયે સ્થાનિક સભ્યોની રજૂઆત ધ્યાને લઈ અને ગામના જાગૃત નાગરિક મફાભાઈ પટેલની આ વિશ્વાસની દરખાસ્તને દેખતા ફરી એક વખત ત્રીજી વાર ગ્રામ પંચાયતનું બજેટ નામંજૂર કરવામાં આવ્યું હતું. જો કે દિયોદર તાલુકાના વડીયા ગામમાં સ્થાનિક અગ્રણીઓ અને ગ્રામ પંચાયતના સરપંચ વચ્ચે સામાજિક મેટર ચાલી રહી છે, જેમાં એક તરફ ગ્રામ પંચાયતના સરપંચનો આક્ષેપ છે સામાજિક ઝઘડાના કારણે અમને ખોટી રીતે ટાર્ગેટ બનાવવામાં આવે છે, તો બીજી તરફ ગ્રામ પંચાયતમાં અવિશ્વાસની દરખાસ્ત કરનાર જાગૃત નાગરિક પણ ભ્રષ્ટાચાર સામે આક્ષેપ કરી રહ્યા છે. સામાજિક ઝઘડામાં ગામનો વિકાસ અટવાયો છે. આ બાબતે ગ્રામ પંચાયતના સરપંચ પરખાજી માળીએ બજેટ બાબતે નિવેદન આપતા જણાવેલ કે સમાજની છોકરી અને છોકરા બાબતે અમારી સમાજે મોટો દબાણ કર્યું હતું. આ એક સામાજિક ઝઘડો છે, જેમાં ગામના અચૂક લોકો સભ્યને દબાણ કરી બજેટ મંજૂર કરવામાં આવતું નથી. મને સીધો ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યો છે. બજેટ ના મંજૂર થતાં ગામનો વિકાસ અટવાયો છે. આ બાબતે હવે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું. ગ્રામ પંચાયતમાં મોટાભાગે ભ્રષ્ટાચાર થયો છે. જો કે બીજી તરફ વિરુદ્ધ પક્ષના આગેવાન મફાભાઈ પટેલે જણાવેલ કે ગ્રામ પંચાયતમાં મોટાભાગે ભ્રષ્ટાચાર આચરેલ છે. અમે અગાઉ પણ અવિશ્વાસની દરખાસ્ત પણ દાખલ કરેલ છે, જેમાં આઠ સભ્યો અમારી સાથે છે. ગ્રામ સભામાં બજેટ નામંજૂર કરવા સાત વોટ મળ્યા છે. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીએ મીડિયા સાથે વાત કરતા જણાવેલ કે ગ્રામ પંચાયતમાં બજેટ માટે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં બજેટ માટે ગ્રામ પંચાયતના સભ્યોમાંથી ત્રણ સભ્યોએ બજેટ મંજૂર કરવા આહવાન કરેલ, પરંતુ સાત સભ્યોએ બજેટ બાબતે વોટ ના કરતા આ બજેટના મંજૂર કરેલ છે. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.
વડીયા ગ્રામ પંચાયતનું જે બજેટ છે એ તાલુકાથી અવલોકન કરી અને ગ્રામ પંચાયતમાં મંજૂર કરવા માટે મોકલી આપેલું હતું. જેમાં ગ્રામ પંચાયતે સામાન્ય સભા બોલાવેલી પ્રથમ છવ્વીસ બે તારીખે. એમાં જે છે બજેટ મંજૂરીની તરફેણમાં ફક્ત ત્રણ વોટ પડેલા અને બજેટ ના મંજૂરની મંજૂરીની તરફેણમાં સાત વોટ પડેલા અને બજેટ છવ્વીસ તારીખે ના મંજૂર થયેલું. પછી અમે ફરીથી તાલુકા પંચાયતથી એક તક આપેલી અને ફરીથી તેર ત્રણે સામાન્ય સભા બોલાવેલી. એમાં પણ એ જ કે બજેટ તરફેણમાં ત્રણ વોટ અને ના મંજૂરીની તરફેણમાં સાત વોટ પડે પડતા બજેટ ના મંજૂર થયેલું.
પછી જિલ્લા કક્ષાએ અમે રિપોર્ટ કરેલો, તો જિલ્લા કક્ષાએ માનનીય ડીડીઓ સાહેબના નિર્દેશાનુસાર તો ફરીથી એક ટકા આપણે આપવી પડે એમ અમે ત્રીસ ત્રણે સામાન્ય સભા બોલાવેલી અને ગ્રામ પંચાયતમાં સામાન્ય સભામાં આ વખતે જે તરફેણમાં છે એ ત્રણ વોટ અને નામંજૂરીની તરફેણમાં છે એ સાત વોટ પડતા ત્રણ વખત બજેટ નામંજૂર થયેલું છે, જેનો રિપોર્ટ હવે જિલ્લા કક્ષાએ આગળની ઘટતી કાર્યવાહી માટે મોકલી આપવામાં આવશે.
અગાઉ અવિશ્વાસની દરખાસ્ત પણ દાખલ કરેલી હતી. એમાં અમારો આઠ સભ્યો અમારા સાથે હતા, પણ સંજોગ વસાત એક સભ્ય છેલ્લી ઘડીએ જતો રહેવાના કારણે અવિશ્વાસની દરખાસ્ત પસાર ન થઈ. પણ અમારે સરપંચે મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલો હોવાના કારણે પંચાયતના સભ્યો વારંવાર માગણી કરેલ કે ભાઈ પંચાયતનો હિસાબ આપ, પણ એમાં હિસાબ આપવામાં આનાકાની કરતાં કરતાં લગભગ એને બે વર્ષ કાઢી નાખ્યા અને સતત ભ્રષ્ટાચાર કરવાનો એણે ચાલુ રાખેલો. છેલ્લે પછી પંચાયતના સભ્યોને ધીરજ ખૂટી એટલે એમણે અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરી, એમાં એ સક્સેસ ના ગયા. પછી એમને છેલ્લે બજેટ ના મંજૂર કર્યું. સતત એક વખત પંચાયતે બજેટ બોલાવ્યું, એમાં સાત વિરોધ, ચાર વિરોધ સાત ગયા, ના મંજૂર થયો. બીજી વખત તાલુકા પંચાયત બજેટની મુદત આપી, એમાં પણ ના મંજૂર થયો. ત્રીજી વખત એમને જિલ્લા પંચાયત ચાન્સ આપ્યો તો પણ બજેટ ત્રણ વિરોધ સાત ના મંજૂર કરેલો છે. અને અમે પણ ટીડીઓ સાહેબને આજે રૂબરૂ મળેલા છો. અગાઉ પણ અમે એના વિરોધમાં જિલ્લા પંચાયતમાં કેસ પણ સત્તાવન એકથી દાખલ કરેલો છે. એટલે આના અંદર સંપૂર્ણ ભ્રષ્ટાચાર બહાર આવે એવી સાહેબને રજૂઆત કરી છે, ડીડીઓ શ્રીને રજૂઆત કરી છે અને સરકાર સુધી અમે આ વાત ધ્યાને પકડેલી છે. એટલે સરપંચ સસ્પેન્ડ થાય અને હોદ્દા ઉપરથી દૂર થાય અને સત્વરે વહીવટદારની નિમણૂક થાય અને ઠોસને યોગ્ય ગામનો વિકાસ થાય એના માટેની સંપૂર્ણ કાર્યવાહી કરી છે.
બજેટ નામંજૂર કરવામાં આવી રહ્યું છે.
માળી, હું મારું નામ માળી પરખાથી કેશાજી વડિયા સરપંચ. મારે અગાઉ છ મહિનો પહેલાં મારે મારા ભાઈનો પોતરો અને એક લુણાવાની છોકરી ભાગી ગયેલા હતા. એમાં સમાજે મને ખૂબ દબાણ કરી કે તમે ગમે કરો પણ છોકરી પાછી લઈ આપો. મેં છોકરી પાછી લઈ આલી, પંચ્યાસી દાડા એના માવતરો પાસે રહી સતો છોકરીને મોની છોકરાને ઈશારો કરીને કેસ કરાયો અને છોકરે કેસ મિલ્યો અને છોકરીને ફેમિલી કોર્ટમાં રજૂ કરી. ત્યારે છોકરી છોકરા તરફેણ મેં બોલી, ત્યારે એ મારા વિરુદ્ધ કરી અને આ ત્રીજી ટર્મ છે. ભાઈ, તાલુકામાંથી સાહેબો પણ આવ્યા હતા, જિલ્લાની ટીમ પણ આવી હતી, જિલ્લાના આદેશથી દિયોદરની ટીમ આવી હતી. સતો ભાઈ બજેટ મંજૂર કરવા હાલતા નથી. અમુક ગામના લોકો કમિટીવાળાને ખાસ ખૂબ દબાણ કરે, એકતા કરી અને ત્રીજી ફેરે એને નામંજૂર બજેટ કરાવ્યું છે.
ત્રીજી ફેર સતત
અને સામાજિક ખાસ મને સામાજિક ડખો નડે છે અને કાયમી કમિટી સભ્યોને ગોમને હાથે રાખીને મેં કોમ કરેલો છે અને હાલે કરવાનો છું. હું કોઈનાથી વિરોધ કરતો નથી. જ્યારે મારે મિટિંગ હોય ત્યારે બસો બસોના ટોળા લઈને ગોમમાં આવે છે.
સતત ત્રીજી વખત બજેટ ના મંજૂર થયું. આગળ તમે શું રજૂઆત કોને કરવાના છો કે નથી કરવાના?
હા, રજૂઆત કરીશ. મારે તો પછી કરવું તો પડશે જ ને ગમે.
કોને રજૂઆત કરવાના છો?
હું કમિશનરને કમિશનરને કરીશ, ડીડીઓ સાહેબને કરીશ, ગમે એને કરીશ ને કે મારે સામાજિક ડખો છે. સામાજિક ડખા માટે મને હેરાન કરે છે, બીજું મારી કોઈ તકલીફ નથી ને.
ઓકે.
અને